હેલો ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે બધાને એક નવા વ્લોગમાં. તો ભાઈ આજ તો કામે જવાની રજા, એટલે હું ને મારો ભાઈબંધ જઈએ છીએ માળનાથ ફરવા. તો હાલો ફટાફટ પૂગી જઈએ માળનાથ ને પછી આપણે ત્યાંથી વ્લોગને આગળ કન્ટિન્યુ કરવી. હેલો ફેમિલી, સ્વાગત છે બધાને એક નવા વ્લોગમાં. તો છે માળનાથ અને આરા છે ભાઈ આપણે અતુલભાઈ, અને આ જો અહીંના ડુંગરા છે, આપણે જવાનું છે હમણાં ગાડી લઈને ઉપર. ફેમિલી, તો ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે. પેલા ચડી જાય ઉપર અને પછી ત્યાં જઈને વ્લોગ ચાલુ કરીએ પાછા. તો આ શરૂઆતમાં આવો કુંડ આવે છે નીચે. ફાઇનલી તો આપણે પગી ગયા છે માળનાથ મહાદેવ, અને આ બાજુ છે જો અહીંયા કુંડ અને ઉપરની સાઈડ છે ભોળાનાથનું મંદિર. ભોળાનાથના મંદિરે આવી ગયા છે, પણ અહીંયા છે બાવણું બંધ, એટલે આપણે બહારથી દર્શન કરી લઈશું. તો અહીંયા આવો ને તો શરૂઆતમાં પેલા સ્ટોલ છે નીચે, પછી ઉપર જતા તો કઈ દુકાન બુકાનું છે નહીં, ખાલી ડુંગરા જ છે. એટલે તમારે પડીકા બડીકા નાસ્તો જે લેવો હોય ને અહીંથી નીચેથી લઈ લેવાનું રહેશે, કેમ કે ઉપરની સાઈડ તો કઈ એવી સુવિધા છે નહીં. અને અહીંથી જો આવું કાંઈક લોકેશન બતાવીશ. ખાવા પીવાનો સામાન થોડોક લઈ લીધો છે ને હવે આપણે છે ને ટ્રેક કરવાનું ચાલુ કરી દેવાનું છે. જોઈ કેટલું ઊંચું છે. અહીંથી તો લોકેશન મસ્ત બતાવે છે, કઈ બહુ આમ કઈ ઉપર તો છે નહીં એટલું બધું. ભાઈ થોડાક સડી ગયા છે, પણ રસ્તો અહીંયા બહુ ડેન્જર છે. પાણીના જો ધોવાઈ ધોવાઈને બધા પાણા બતાવી ગયેલા છે ને આવામાં છે ને ચડવાનું છે, રસ્તો આ જ છે. ચડવાનું બાકી છે ને પેલા આપણે બબલા ખાવાનું ચાલુ કરી દીધું છે. ખાવાનું પેલા ભૂખ લાગે છે. જોઈ લો, અહીંયા આવો રસ્તો છે, આવો તો ધ્યાન રાખજો પેલા ભાઈ, નાના છોકરા નો લાવે. હવે આવી કેડીમાંથી ચડવાનું છે. એમ હોય હવે પાટણ ઉ જો પાછળનું લોકેશન કેવું મસ્ત છે. હેડો તો હવે થોડાક હજી આગળ ચડી જાય, ડુંગરે કઈ ઉપર પહોંચ્યા નથી, પહોંચી જાય પછી આટલું ચડવાનું છે હવે. આટલું ચડવું એટલે છે ને પહોંચી ગયા. આવી તો ભાઈ માથે તો ચડી ગયા, પણ છે ને પરસેવાના આખા પલ્લી ગયા છે. ઘડીક વારમાં ઘડીક જ ચડ્યા, પણ બળ બહુ પડ્યું. હા, ખબર નહીં કઈ ચાલુ છે. હા, જો પવન ચક્કી કવડી મોટી બતાવી છે, આમ જો હાવ પાસે છો, હાવ નજીકમાં.
જો ભાઈ માથે આવી ગયા છે અને પેલા છે ને પેટ પૂજા કરવાનું ચાલુ કર્યું છે. આ ભાઈએ બધું મિક્સ કરી નાખ્યું છે પડીકા. ભાઈ આવો ખાવો હોય તો કે હા. આવી ખુલ્લી જગ્યામાં આવીને છે ને આવો નાસ્તો કરે, બીજું કાંઈ ન કરે. બહુ મસ્ત લોકેશન છે, આવો ક્યારેક મજા આવે. જો તો એમ બેઠા બેઠા નાસ્તો કરતા હતા ને અમારી બાજુમાં આવી ગયા પક્ષીઓ, તો એમ પછી એને હારવાર નાસ્તો કરાવવા લાગી ગયા. પેટ પૂજા પેલા કરી લીધી ને હવે લોકેશન આવું મસ્ત મજાનું છે એટલે થોડા ઘણા ફોટા તો પાડવા પડે. એટલે પેલા ભાઈ આ છે એનો મેન પોઈન્ટ, એનું મેન લોકેશન. અને આ જે વિડીયોમાં એમાં જે વધારે બતાવે ને આ લોકેશન જો પાછળનું તમને બતાવી છે ને એ એક નંબર લોકેશન છે ભાઈ, સેમ ટુ સેમ સાપુતારા જેવું. ક્યારેક નવરા હો ને તો આ બાજુ ફરવા આવી શકો છો, આમ મસ્ત લોકેશન છે. નવરા નવરા એક જો ભાઈ અહીંયા આવો ને અને વરસાદ આવી જાય ને તો સ્પેશિયલ જગ્યા છે, ભૂંગળા કરીને જઈ જવાનું. ગમે એટલો વરસાદ આવે ને તમારે બીક જ નહીં. આ પવન સિક્કીનું એક પાંખડું છે જો. સારું તો હવે ડુંગરો ઉતરી જઈએ અને વ્લોગ જોવાની મજા આવી હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી નાખજો. મળીએ તે બીજા વ્લોગમાં. હોય અને તો.